આ વર્ષે જે ચૌદ તારીખે ઉત્તરાયણ અને પંદર તારીખે વાસી ઉત્તરાયણના દિવસે શહેરના મોટાભાગના શ્રમિકોના જે ધંધા છે બંધ હતા અને રજાના માહોલ હોવાથી મોટા પ્રમાણમાં નેચર પાર્ક ખાતે મુલાકાતીઓ આવેલા હતા. જો ટોટલ મુલાકાતની સંખ્યા જોઈએ તો આ વર્ષે બે દિવસમાં તેત્રીસ હજાર ને પંચોતેર મુલાકાતીઓ આવેલા હતા અને એની પ્રવેશ ટિકિટની આવક પેટે નવ લાખ ને ત્રીસ હજાર રૂપિયા જેટલી કોર્પોરેશનની આવક થયેલી છે. કમ્પેરેટિવલી લાસ્ટ યર જે આ બે દિવસનું વિલી વિઝિટર જોઈએ આપણે તો પચીસ હજાર ને છસો જેટલા મુલાકાતી આવ્યા હતા અને ગયા વર્ષે સાત લાખ છત્રીસ હજારની બે દિવસમાં આવક થઈ હતી. એટલે જે આપણે બે વર્ષની કમ્પેર કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ સાત હજાર જેવા મુલાકાતીઓ પણ વધારે આવેલા છે અને બે દિવસમાં સાત લાખ જેવી આવકનો પણ વધારો થયેલો છે.
ખાસ કરીને આપની પાસે એવા કયા કયા પ્રાણીઓ છે જે લોકોમાં આકર્ષિત મળશે કરીને એના મુલાકાતીઓ વધુ?
જનરલી જે જૂની મુલાકાતે આવતા હોય છે મુલાકાતીઓમાં મેઇનલી જે કેનાઇન્સ અને ફેલાઇન્સ છે, લેપ દીપડા, વાઘ, સિંહ, રીંછ અને હિપ્પોપોટેમસ વધારે આકર્ષણનું કેન્દ્ર રહેતા હોય છે અને મોટાભાગના મુલાકાતીઓનું ક્રાઉડ તેઓના પાંજરાની સામે જોવા મળે છે.